ગાઈસ નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ઢોસા. તો અહીંયા મેં તવી ગરમ કરવા માટે મૂકી દીધી છે. થોડુંક પાણી સ્પ્રિંકલ કરશું. તો હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે બેટરને થોડું ઓઇલ લગાવશું. અહીંયા મેં લાલ ચટણી લીધેલી છે, એ લગાવશું. હવે આપણે મસાલો, હવે આ બધો મસાલોને આપણે આવી રીતના હલાવી દઈશું. હવે જે આપણે સ્પેશિયલ મસાલા ઢોસાનો મસાલો છે એ એડ કરશું. એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે ઢોસાને ક્રિસ્પી થવા દઈશું થોડી વાર.
તો અહીંયા આપણો ઢોસો બનીને તૈયાર છે. તો તમે જોઈશું, મસ્ત ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું.